ડાંગ જિલ્લાના સાપુતારામાં ઘાટમાં ગતરોજ પાંત્રીસ ફૂટ જેટલી ઊંડી ખાણમાં એક ટ્રાવેલ્સ બસ ખાબકી હતી, જેમાં પાંચ મુસાફરોના ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યા છે. તો એક મુસાફરનું સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને મોત નીપજવા પામ્યું છે, જેને કારણે શોકની કાલીમા છવાઈ જવા પામી છે. ત્યારે મુસાફરો ઘાયલ થતા સારવાર માટે ડાંગની હોસ્પિટલમાં તેમજ ગંભીર ઇજાગ્રસ્ત મુસાફરોને સુરત સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરત નવી સિવિલમાં ઇજાગ્રસ્તોની ગૃહ રાજ્યમંત્રીએ મુલાકાત પણ લીધી હતી.
સાપુતારાથી અઢી કિલોમીટર તરફ જતા રસ્તામાં માલેગામ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસની સામે ઘાટમાં નાસિક તરફ આવતી ખાનગી બસ પાંત્રીસ ફૂટ ઊંડી ખીણમાં પડી હતી. આ બસમાં પચાસથી વધુ મુસાફરો હતા. ડાંગ જિલ્લા કલેક્ટર મહેશ પટેલે આ અંગે જણાવ્યું હતું કે રવિવારે સવારે ઘાટમાં એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં પાંચ લોકોના સ્થળે મોત થયા હતા. મધ્યપ્રદેશના ત્રણ જિલ્લામાંથી ચાર બસ ધાર્મિક પ્રવાસે નીકળી હતી, જેમાંથી એક બસ ખીણમાં ખાબકી હતી. ટેકનિકલ કારણસર બસ ખીણમાં ખાબકી હોય તેમ લાગે છે. ઘટનાના થોડા સમય પહેલાં જ બસ ચા નાસ્તા માટે નજીકમાં જ રોકાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બસ ખાબ સીધી પાંત્રીસ ફૂટ ઊંડી ખીણમાં જઈ પડી હતી, જેથી બસનું પડીકું વળી ગયું હતું. આ દુર્ઘટનામાં અનેક મુસાફરોને નાની મોટી ઇજાઓ થઈ હતી. સ્થાનિક પોલીસ સાથે તાત્કાલિક સેવાની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઘાયલોને નજીકની હોસ્પિટલે સારવાર માટે ખસેડાયા હતા, તો ગંભીર કેટલાક દર્દીઓને એકસો આઠમાં વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં તેઓની સારવાર કરી હતી. તો સારવાર દરમિયાન વધુ એક દર્દીનું હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું હતું. તો સુરત નવી સિવિલ હોસ્પિટલે ઇજાગ્રસ્ત દર્દીઓની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા અને તેઓના ખબર અંતર પૂછ્યા હતા. સાપુતારાથી અઢી કિલોમીટર તરફ જતા રસ્તામાં માલેગામ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસની સામેના ઘાટમાં નાસિક તરફથી આવતી ખાનગી બસ પાંત્રીસ ફૂટ ઊંડા ખીણમાં ખાબકી હતી, જેને લઈને અકસ્માતથી આખા વિસ્તારમાં ચીચિયારીઓ ગુંજી હતી. Bureau report, G twenty news.